તાજેતરમાં અંબાજી મંદિરમાં ગરમીને લઈ પીવાના ઠંડા પાણીના અભાવનો અહેવાલ બીકે ન્યૂઝ ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો જેને લઈ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વિશેષ નોંધ લઈને ગરમીમાં મંદિર ઉપર દર્શન કરવા આવતા યાત્રીઓ માટે વિશેષ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હીટવેવથી માનવજીવન ખૂબ જ પ્રભાવિત થાય છે ઉનાળામાં હીટવેવની સંભવિત અસરોને નિવારી રક્ષણ મેળવી શકાય તે માટે રાજ્ય સરકાર દ્વારા નાગરિકો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ છે આ સ્થિતિમાં અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓની આરામદાયક વ્યવસ્થાઓ અને ગરમીથી બચવા માટે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ઉનાળાની ગરમીમાં હીટવેવની અસર દેખાઈ રહી છે ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રવેશ દ્વાર ચાચર ચોક અને મંદિર સહિતના એરિયામાં વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે યાત્રાળુઓને ગરમીથી રાહત આપવા માટે પીવાનું પાણી ઠંડી છાશ વોટર અને એર કુલર મંડપ અને વોટર સ્પ્રિકનલ ફુવારા સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું પણ આયોજન કરાયું છે સૌને જય અંબે અત્યારે ઉનાળામાં ખાસ કરીને વેવની અસર દેખાઈ રહી છે ત્યારે અંબાજી મંદિરે આવતા કોઈપણ માઈ ભક્તોને શ્રદ્ધાળુઓને વેવની જે અસર છે એ નિવારી શકાય એના માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર મંદિર પરિસર છે એમાં મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત આઠ કરતાં વધારે જગ્યાએ ઠંડા પાણી મળી શકે તે માટે વોટર કુલર સમગ્ર જે દર્શન પથ છે તેમાં વિશેષ એર કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આ ઉપરાંત બપોરના સમયે માઈ ભક્તો માટે ઠંડી છાશનું વિતરણ પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે તથા સમગ્ર જે દર્શનપથ છે અને મંદિર પરિસર છે એમાં વિશેષ વોટર સ્પ્રિન્કલિંગ દ્વારા પણ પાણીનો છંટકાવ કરી ઠંડક રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આમ મંદિર ટ્રસ્ટ દ્વારા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ આ ગરમીના સમયમાં ના પડે તેવું વિશેષ આયોજન થયું છે તથા જિલ્લા વહીવટીતંત્ર વતી અને મંદિર ટ્રસ્ટ વતી ઉનાળાના જે આ હીટવેવનો સમયગાળો છે એમાં અંબાજી મંદિરે આવતા તમામ શ્રદ્ધાળુઓને વિશેષ તકેદારી રાખવા માટે હું વિનંતી કરું છું ખાસ કરીને ગરમી તથા તડકામાં લાંબો સમય ઊભા ના રહીએ છાયડામાં ઊભા રહીએ વારંવાર પાણી પીએ અને જો મંદિરમાં કોઈપણ જાતની મુશ્કેલી જણાય તો ત્યાંના જે સ્થાનિક તંત્ર છે તેનો અથવા મેડિકલ ટીમનો સંપર્ક કરીએ ધન્યવાદ જય અંબે अंबाजी मंदिर खाते आए श्रद्धा मर्मी समय में मंदिर खाते उभी कराये सुविधाओं की अभिभूत छूँ श्रद्धाओं ने ध्यान रखी ने आरामदायक सुविधाओं ऊबी कराई है यहाँ पर आज आया था मैं गुजरात अम्बे माता का मंदिर जो कि अंबाजी में स्थित है मैं मेरे भाई वगैरह सब हम लोग यहाँ पे दर्शन के लिए आए थे काफ़ी अच्छी व्यवस्था रखी है जिस हिसाब से अंबाजी ट्रस्ट की व्यवस्था है इस गर्मी के मौसम में यानी कि मतलब मंडप लगाना वाटर स्प्रिंकल की सेवाएं जिस तरह से एयर कूलर वगैरह जिस तरह से प्रोवाइड किए गए काफ़ी बेटर बहुत सही तरह के फैसिलिटीज उन्होंने प्रोवाइड किए उन्होंने ट्राई किया है कि ये गर्मी के सीजन में लोगों को कम से कम तकलीफ देने का काम मतलब जो किया है उन्होंने बहुत सही किया है और आगे भी कहना चाहूंगा कि बहुत ही अच्छा काम है अंबाजी ट्रस्ट का तो आप सब आए विजिट करें अंबाजी माता का टेम्पल हमें अंबाजी मंदिर में आ हमने मंडपो छाइडो नीचे पाथरेला पट्टाओ ઠંડી છાશ આપે છે ઠંડુ પાણી આપે છે કુલરની સર્વિસ છે આ બધી જે અંબાજી ટ્રસ્ટ આપે છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આટલી સખત ગરમીમાં કે જેને આવવાની પણ ઈચ્છા ના થાય એવા ટાઈમે અહીં આગળ અમને શીતળ છાયા મળે છે અને આ ફુવારાઓ ઠંડા કે જેથી અમને બહુ જ ઠંડક આપે છે તો અંબાજી મંડળ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ રાજ્યના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે રાજ્યમાં ઉનાળાની ગરમીનો પારો હાઈ જઈ રહ્યો છે ત્યારે અંબાજી આવતા શ્રદ્ધાળુઓ મંદિર ટ્રસ્ટ અને તંત્રનો આભાર માન્યો હતો